ગતરોજ રાજ્ય ચૂંટણી વિભાગ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની સામાન્ય ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. જોકે સામાન્ય ચૂંટણીમાં ધાનેરા નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ નથી. ધાનેરા નગરપાલિકા છેલ્લા અંદાજિત બાવીસ મહિનાથી વહીવટદારના હવાલે છે. જોકે આટલો સમય થવા આવ્યો હોવા છતાં ધાનેરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જાહેર થઈ નથી, જેને લઈ કોંગ્રેસ પક્ષમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ધાનેરા શહેર પ્રમુખ હરિસિંહ રાજપૂતના જણાવ્યા અનુસાર ધાનેરા તાલુકામાં હાલ જિલ્લા વિભાજન બાબતે પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આવા માહોલમાં જો ધાનેરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી થાય તો કોંગ્રેસનો વિજય થાય તેમ છે, જેથી કરીને ધાનેરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જાહેર કરવામાં આવી નથી.
કાલની નગરપાલિકાની ગુજરાતમાં તમામ નગરપાલિકાની ચૂંટણી જાહેર થવાની હતી, તે તેમાં ધાનેરાનો સમાવેશ હતો. ત્યારે શું કારણસર ધાનેરા નગરપાલિકા ચૂંટણી રદ કરવામાં આવી છે? ત્યારે ક્યાં મતલબ કે આ વખતે ભાજપ હાર ભાળી ગઈ હતી. આ વખતે ભાજપ સફળતા મેળવી હતી. ગયા વખતે અઠ્યાવીસમાંથી અઢાર સીટ કોંગ્રેસ જીતી હતી. આ વખતે અઠ્યાવીસ અઠ્યાવીસ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ જીતવાની હતી. ત્યારે એમને એવું લાગ્યું કે આ વખતે ચૂંટણી એકી સીટ જીતો એમ નથી, એટલે ચૂંટણી રદ કરવામાં આવી છે.
શું કારણથી નથી જીતતું એમ શું?
કારણ એટલે વસ્તીના જે પ્રશ્નો હોય ને હમણાં જે જિલ્લાનું વિભાજનનું હેડે ત્યારે વેપારી, ખેડૂત ને દરેક ક્ષેત્રે બધા એના વિરુદ્ધ કરી રહ્યા છે. ત્યારે જે કોઈ સરકાર સાંભળતી નથી.
ધાનેરા નગરપાલિકામાં કુલ સાત વોર્ડ આવેલા છે, જેમાં અઠ્યાવીસ બેઠકો માટે ચૂંટણી થાય છે. ગત ટર્મમાં યોજાયેલ સામાન્ય ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની હાર થઈ હતી. જોકે ચૂંટણી કેમ જાહેર નથી થઈ તેને લઈ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ વસંતભાઈ પુરોહિત સાથેની ખાસ મુલાકાતમાં તો એ જણાવ્યું હતું કે ધાનેરા નગરપાલિકાના વિસ્તારમાં વધારો થવાનો છે. ધાનેરાના ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટી સાથે અન્ય સોસાયટીના વિસ્તારો ધાનેરા નગરપાલિકાના વિસ્તારમાં સમાવેશ કરવાના છે, જે નવા સીમાંકન પ્રમાણેની તૈયારી સાથે ચૂંટણી જાહેર થશે.
ધાનેરા નગરપાલિકાની ચૂંટણી એ માટે જાહેર નથી થઈ કે ધાનેરાનો અમુક વિસ્તાર જે ફતેપુરાનો વિસ્તાર છે, સર્વે નંબરો ફતેપુરાના, શ્રીનાથ સોસાયટીને એ ત્યાંની સોસાયટીઓ, એ સોસાયટીની અંદર એમને રસ્તા, પાણી, લાઇટ એનો પ્રોબ્લેમ સતત રહ્યા કરતો હતો અને એની દરખાસ્ત તે ચાલુ હતી. એટલે એ વિસ્તારની જ્યારે નગરપાલિકાની અંદર ભેળવામાં આવે છે એટલે નવેસરથી સીમાંકન કરવું પડે, એટલા માટે ચૂંટણી પાછી ગઈ છે એવું ન કહેવાય, પણ એટલા માટે ચૂંટણી નથી થઈ ને હવે પછી ચૂંટણી થશે.
સર, કોંગ્રેસનો આક્ષેપ છે કે સિટીમાં બહુ જિલ્લા વિભાજન લઈને આક્રોશ છે લોકોની અંદર અને એના કારણે ભાજપ હારી શકે છે.
જે દરખાસ્ત હતી એ જિલ્લા વિભાજનથી પહેલથી છે. આજે રાતોરાત કંઈ બંધ રહી એવું નથી. જ્યારે એમની શરૂઆતથી માગણી હતી જિલ્લા વિભાજન તો એક એક બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે અને માગણીના ધ્યાને લઈ અને જે વિસ્તારની અંદર જે લોકોની જરૂરિયાતો પૂરી થાય એટલા માટે જ એ વિસ્તાર ધાનેરા શહેરમાં લેવામાં આવ્યો છે, બીજું કશું જ નથી. ચૂંટણી થવાની જ છે એ માટે કે આ વિસ્તાર લઈ લીધો છે એટલે ફરીથી સીમાંકન થઈ એમને ક્યાંક સમાવવા પડે અને એ જે વોર્ડમાં આવે એ રીતે સમાવીને ચૂંટણી થશે.
ધાનેરા તાલુકામાં શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં જિલ્લા વિભાજન બાબતે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ચૂંટણી પંચ દ્વારા ધાનેરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જાહેર કરી નથી. હવે જોવાનું એ છે કે જિલ્લા વિભાજન બાબતે પરિણામ શું આવે છે. શું ધાનેરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બનાસકાંઠા જિલ્લા સાથે જાહેર થશે કે પછી વાવ થરાદના નવા જિલ્લાના નામ સાથે? જોકે માહોલ હવે ગરમ થઈ રહ્યો છે.